વ્યસન મુક્તિ માટે આપણે શું કરી શકીએ? તો ખાસ કરીને વ્યસનો આપણને જે વાતાવરણ પૂરું પાડતા હોય તે વાતાવરણથી આપણે દૂર રહેવું જોઈએ. પાનના ગલ્લા ઉપર બેસતા હોય તો એ ત્યાં બેસવાની આદત આપણે દૂર કરી દેવી જોઈએ, ત્યાં બેસવાનું બંધ કરી દેવું જોઈએ. મિત્રો સાથે પાન મસાલા ખાવાની આદત હોય તો એવા મિત્રો કે જે વિવિધ પ્રકારના વ્યસનોમાં ગળાડૂબ છે, એવા મિત્રોને શક્ય હોય તો છોડી દેવા અથવા તો તેમની સાથેનું બેસવાનું ઓછું કરી દેવું જોઈએ. આ ઉપરાંત વ્યસનો છોડતી વખતે, વ્યસનો છોડ્યા બાદ ભાવતી વાનગીઓ જમવામાં એનો ઉપયોગ કરવો જોઈએ કે આપણે વ્યસનો છોડ્યા છે તો એની જગ્યાએ ભાવતી વાનગીઓ કે રસોઈ જમવી જોઈએ. આ ઉપરાંત પાન મસાલા, સિગારેટ કે આવા કોઈ પણ વ્યસનને છોડ્યા છે તો એ છોડ્યા પછી એની જગ્યાએ મુખવાસ અથવા તો મીઠું પાન, મુખવાસ અથવા તો મીઠું પાન એ ખાવામાં ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને વ્યસન છોડવામાં ખૂબ અનુકૂળતા થઈ આવે. આ ઉપરાંત વ્યસનો છોડ્યા પછી મનગમતી પ્રવૃત્તિ કરવી જોઈએ. જે કંઈ પણ પ્રવૃત્તિ ગમતી હોય આપણને, ફિલ્મો જોવાનું ગમતું હોય તો ફિલ્મો જોવા જવું જોઈએ. પુસ્તકો વાંચવાની શોખ હોય તો પુસ્તકોની ખરીદી કરી અથવા તો કોઈ સારી લાઇબ્રેરીમાંથી પુસ્તકો મેળવી પુસ્તકો વાંચવા જોઈએ. ફરવા જવાનો કોઈ શોખ હોય તો પરિવાર સાથે અથવા તો મિત્રો સાથે કોઈક નજીકના અથવા તો દૂરના સ્થળે ફરવા જતું રહેવું જોઈએ. આ ઉપરાંત અન્ય સારી આદતો એ આપણે અપનાવવી જોઈએ. આ ઉપરાંત વ્યસનોની જગ્યાએ ડ્રાયફ્રૂટ ખાવા જોઈએ. ડ્રાયફ્રૂટ ખાઈ અને આપણે એ પૈસાનો સદુપયોગ કરવો જોઈએ, એ નાણાંનો સદુપયોગ કરવો જોઈએ.
વ્યસનો પાછળ સમય બગાડવાને બદલે જરૂરી કામો આપણે કરવા જોઈએ અને આવી રીતે આવા અનેકવિધ કામ કરી આપણે વ્યસનોથી છુટકારો મેળવી શકીએ. તો વ્યસન મુક્તિ માટેના આ બધા નાના મોટા ટ્રિક્સ, ટિપ્સ અને ઉપાયોની મેં વાત કરી. જરૂરથી આપ સૌ આમાંની કોઈને કોઈ ટ્રીક અથવા તો ટિપ્સ અપનાવશો, જેથી કરીને વ્યસનમુક્ત બની શકાય અને આપણે વ્યસનોથી દૂર રહી શકીએ, વ્યસન મુક્ત બની શકીએ. તો વ્યસનો છોડવા માટે આવા નાના મોટા ઉપાયો અપનાવી જોવા, જેથી કરીને આપણે વ્યસન મુક્ત બની શકીએ. હવે પછીના વિડીયોમાં આપણે આગળ વધુ વ્યસન મુક્તિ વિશે વાતો કરીશું. અસ્તુ.